હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજાથી આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. અત્યારે તો સવાર થઈ ગયો છે અને હીરાવા બે ગયા છે. અત્યારે થઈ ગયા છે 7 વાગવા આવી ગયા છે ને ફટાફટ જો સાદુનો રોટલો ખાવાનો છે. એટલે જો સાદુના આ બધું ઊનું છે ને એટલે ખોપડી કાઢી નાખી છે. તો હાલો ફટાફટ સિરાવી અને પછી આપણે જઈ પીપામાં નોકરી ઉપરમાં છે. અને પછી વિડીયોનું જે આખું એડિટિંગ એ બાકી છે, કાલના વિડીયોનું જે આજ વિડીયો જે આવશે તો એનું એડિટિંગ ને બધું કરવાનું છે, થંબનેલ ને ઘણું બધું બાકી છે. તો સારું બ્લોગની અંદર બન્યા રહો અને ફટાફટ સિરાવી લઈએ. તો મિત્રો આવી ગયા છે રોડે અત્યારે અને તો પીપા માટે જવાનું છે. અત્યારે તો બસનું કંઈ ઠેકાણું નથી, તો આ બીજી બસ જાય છે. આપણે અહીં નીકળીએ એટલે બસો અત્યારમાં સવારમાં છે ને ભાઈ, સુરત પાટાવાળી, ભાવનગરવાળી ને બધું નીકળતું જ હોય છે. યોગેશ્વર આપણે અમદાવાદ, ભાવનગર ને સુરત ને મોટી મોટી ટ્રાવેલ્સો જતી જ હોય છે. તો આ નિયમ નીકળ્યા કરે. તો સારું હાલો હવે અહીં ઘડીક બેસીએ. ને હજી ઓલા વિડીયોનું એડિટિંગ કરવાનું છે ને ઘણું બધું બાકી છે. તો સારું બ્લોગની અંદર બન્યા રહ્યો ને જઈએ અત્યારે પીપાવ. મિત્રો ઉતરી ગયા છીએ જો રોડે અને આવી ગયા છીએ ઘરે. અત્યારે બસ જુરી હોલ પણ દેખાતી છે. તો સારું ફટાફટ જઈ ઘરે અને નાસ્તો પાણી કરીએ ને હું છે હું નહીં જઈ પછી રીલ બિલ બનાવવા જવું જોઈએ, આની રીલ બનાવીશું. સારું ચાલે કે બ્લોગમાં બન્યા રહ્યો. તો મિત્રો આવી ગયા છે અત્યારે તો સિંગદાણા ખાવા માટે, ગળના સિંગદાણા ખાઈ છે. તો હાલો પણ તમે સિંગદાણા ખાવા અને ખાઈને પછી ઘડીક ક્યાંક આટો મારવા જઈ તો જઈ, નકર પછી બેસીશું. તો તાવજી બ્લોગમાં બનાવી રહ્યો. તો મિત્રો જો અત્યારે નાસ્તો બાસ્તો કરીને કારું આવી ગયા છે. પછી આપણે બ્લોગ જોવા મળ્યા હતા, જે બ્લોગ બધા હતા જોયા ને. અત્યારે આપણે એક ભાઈને વિડીયો ઉતારવાનો બાકી છે, જો કે ફરમાઈશનો વિડીયો છે. એ ફરમાઈશનો વિડીયો બનાવવાનો કેદુનો મને કીધો છે, પણ હવે કાંઈ ટાઈમ મળતો નહોતો અને લગ્નમાં હતો ને પાછો થાકી ગયો હતો ને હુવામાં ને એવું બધું હતું, એટલે આ માટે એનો એક વિડીયો બનાવવાનો છે. તો એ ફરમાઈશનો વિડીયો આપણે ફટાફટ બનાવી નાખીએ અને પછી મસ્ત એવાનો બનાવી અને પછી ફટાફટ છે ને પછી ખાવા જઈએ. ખાઈને ઓલી ડ્રોનની વાત તમને કહેવાની છે, જે ડ્રોનની શું છે ને જે મેટર છે કે ડ્રોનનું શું થયું, ડ્રોન મગાવ્યું હતું, આવી ગયું હતું. પછી ડ્રોનની વાત કદાચ તમને કરવી તો ખબર નહીં, બાકી પાક્કી તમને આમને માહિતી દેવાની છે કે હું છું હતું ને હું નહીં.
તો તાલગી વ્લોગની અંદર બને. તો મિત્રો, આવી ગયા છીએ જમવા માટે અને અડધું જમી પણ લીધા છીએ અને મેં કીધું વ્લોગિંગ તો લીધું નહીં, તો સાદું જ ને રોટલાનું અડધું પણ જમી લીધું. ને પછી મેં કીધું વ્લોગિંગ કાંઈ લીધું નહીં, તો પાછો અત્યારે આગળ હોઈ ગયો, તો હોઈને પાછો જાગી ગયો, જાગીને પાછો વાળું કરવા બેસી ગયો છો. તમે પણ વાળું કરવા હાલો ને હાલો જમીન ને પછી વાત કરીએ. તો મિત્રો, આવી ગયા છે જમીને અને અત્યારે 9:45 વાગી ગયા છે. આખો દી પીપામાં ભાઈ નોકરી હોય છે, એમાં કાંઈ વ્લોગિંગ કંઈ થતું નથી. અને જો કે કાલથી હવે વ્લોગિંગ ઉતારીને તો પીપામાં થોડો થોડો કટકો લેતો રહે, કારણ કે નકર વ્લોગિંગ હાવ થોડું એવું થાય છે અને બહુ કંઈ થતું નથી એવું છે. કારણ કે અહીંયા પીપામાં કામે હોય છે ને એટલે માટે કહું બહુ નથી થતું બ્લોગિંગ. ને બીજા નંબરમાં એમ કહેતો હતો કે ડ્રોનની આપણે ડ્રોન લીધું હતું ને, એમાં ડ્રોનની પૂરી આખી ઘટના તમને કહું ને કઈ રીતનું થયું. ઓનલાઈન મગાવ્યું હતું, ઓનલાઈન ડ્રોન મગાવી અને કેટલું 2-5 દીમાં આવી ગયું હતું. 1400 રૂપિયાનું ડ્રોન હતું. હવે એને મગાવ્યું, મગાવીને પાછું એ તો આવી ગયું. આવી અને એમાં પાવર નહોતા, પાવર લેવા જાય, એનું વ્લોગિંગ તો કર્યું હતું મેં, પાવર લેવા ગયો તો પાવર લેવા ગયા તો પાવર લઈને આવ્યા તો પાવર એ નાખ્યા કે ખાલી ફક્ત 1 મિનિટ સુધી જરીક ટ્રાય કરતો તો એટલું આવ્યું ને થોડુંક હાલ્યું ત્યાં તો ડાયરેક્ટ પાવર લો થઈ ગયું. તો પછી પાછું મેં કીધું આમાં શું વાંધો આવી ગયો. પાછો ગયો તો પાવર લેવા, એક પાવર લીધો, મેં કીધું બધાય રહેવાય ગયો, નકર મેં કીધું ઓલું નહીં થાય. પછી એમને એમ ને એમને એમ જોયું તો કંઈ થયું નહીં. પછી મેં કીધું કાંઈક અંદર મેં કીધું મિસ્ટેક હોય તો એવડું રિમોટ ખોલ્યું, ખોલીને જોયું તો એ બધું ઓકે હતું. પછી પાછું હરખે હરખું ફિટ કરીને પાછું અંદર નાખ્યા આપણે પાવર, તો થોડુંક એવું હાલ્યું ત્યાં પાછું બંધ પડી ગયું. મેં કીધું આને ક્યાંક બીજો જ વાંધો છે. પછી ગયો રાજુલા, કેટલા એક પાવર 40 કે 50 રૂપિયાનો એ મોટો પાવર લીધો, 3 પાવર એમાં હતા, મોટા પાવર લીધા. મોટા પાવર લઈને એને ફટાફટ એની અંદર નાખ્યા ને ત્યાં ભાઈ એમાં તો નીકળી ક્યાંક સ્મેલ આવવા મળી, આખી વાયર બળતો એવી ને હાવ પાવર ગરમ થઈ ગયા, આખા હીટ પકડી ગયા. પછી એ વાલા ભાઈ કહે કે આ ક્યાંક તમારે રિમોટમાં જ દેખાવું જોઈએ. પછી રિમોટને કેટલા ભાઈ ઇલેક્ટ્રોનિક દુકાને લઈ ગયો, ક્યાંય રિમોટ થાય એમ હતો નહીં. પછી મારે એમ હતું કે કંઈ એવી ખબર નથી કે આપણે રિટર્ન પણ મોકલી શકીએ. પછી મેં કીધું વાંધો નહીં, એવું ભલે પીડ્યું રહે, નકર પીડ્યું રહે એમને. પછી પીપાઓ કામે ગયો તો ત્યાં ખબર પડી ગઈ કે રિટર્ન 7 દીની અંદર તમે મોકલી શકો. મેં કીધું હાલો ડાયરેક્ટ એ કરીએ. આ મોટભાઈને કીધું હતું, પાછું ડાયરેક્ટ નાખી દીધું હતું ઓનલાઈન ને પછી પૈસા આવી ગયા હતા એના ખાતામાં. એ પછી આપણે કંઈ ડ્રોન કાંઈ લીધું નથી, કારણ કે મેં ખબર પડી ગઈ ભાઈ કે આપણે 2000 3000 સુધીનું સસ્તું ડ્રોન આવે ને એ ન લેવાય, કારણ કે એ તમે સક્સેસ જાય નહીં કંઈ ને એ બધા પૈસાના પાણી થાય. તો મેં કીધું એવું કંઈ આપણે કરવું નથી, હવે આપણે ડ્રોન બ્રોન લેવું નહીં. ને એ રિટર્ન એના પૈસા આવી ગયા હતા. રિટર્નમાં ડ્રોન આવ્યું હોત ને તો પછી વાપરત ને એ કરત, બાકી હવે તો એ ડ્રોન બ્રોન કંઈ લેવું નથી બીજું. ને એના પૈસા વાપસ આવી ગયા હતા. તો એ રીતનું છે. તો ડ્રોનની કહાની એટલી જ હતી. ને વ્લોગિંગ જેમ થાય એમ મોટું બનાવતો રહે. હાલો અત્યારે એડિટિંગ કરવાનું છે, આપણા વિડીયોનું એડિટિંગ કરીશ. ને અત્યારે 9:45 તો થઈ ગયા, 10 10:30 જેવું થઈ જાય, કારણ કે એડિટિંગ કરી ને હું ને અપલોડ થાય વિડીયો. જોકે અપલોડ અત્યારે જ કરી દેવો, ત્યાં પીપાવની અંદર નેટવર્ક જ અમારે નથી આવતો, તો બહુ લોસાવાળું થાય છે. તો હવે આપણે વિડીયોનો અત્યારે એન્ડ કરી નાખીએ. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યું તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ, જય મા ચેનલ. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, ટાટા.